તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ફોન લેવા. તો ફોન લેવામાં મિત્રો સૌ વાટે બેઠા છે. તો ફોન લેવા જવાની ખૂબ તૈયારી. તો અમે ત્યાં જઈને જાણ કરાવીશું કે ચો ફોન લઈ. હજી કાંઈ નક્કી નથી કર્યું. તો ત્યાં જઈને નક્કી કરશું કે ચો ફોન લઈએ એમ. તો ત્યાં જઈને અમે નક્કી કરીશું કે આ ફોન લઈ, પછી આગળ વધશું. તો ચાલો મિત્રો, આપણે જાય છે ફોન લેવા. તો મિત્રો, આપણે ફોન કયો લેવાનો છે? ફોનનું નામ દઈ દો ને.
લેવાનો છે ઓપ્પો રેનો 14.
સરસ. તો અમારે, હા.
આ તો ફોન લઈને જ આવવાનું, હું જાઉં છું, જોવો તમારે.
તો તમારું શું કહેવાનું છે આપણે કિશોરભાઈ?
આપણે ફોન લઈને સાંજે અજમેર જવાનું છે નવો ફોન લઈને.
સરસ સરસ. તો મિત્રો, આ
પૈસા લીધા છે, જોવો, પૈસા લઈ લીધા છે લાડ બધા, જો બંડલ ના બંડલ. આપણે ફોન લઈને જ આવવાનું છે નવો.
આપણે મહેશભાઈનો પૂરો સાથ સપોર્ટ છે. એના સપોર્ટથી આપણે ફોન લેવા જવાનું છે મિત્રો. તો સાંજે અજમેર કપાવી મેકવાના. કેવા? મામાદેવ. હા, તો વરસાદના લીધે થોડાક અમે અહીંયા અટકાણા છીએ મામાદેવે. નહીં, મામાદેવ નહીં, કાંઈક નામ છે ભાઈ મિત્રો બીજું આનું. તો કોઈ હોનના પાળિયા કહેવાય છે, હોની દાદાના પાળિયા છે. તો મિત્રો, હવે અહીંથી અમે મવા નીકળીએ છીએ ફોન લેવાનો. વરસાદ આવી રહ્યો છે તો અમે બંધ કરીએ. આ હળગાઈશો કે ઓલઈશો? તો ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છે ફોન લેવા. મિત્રો મંડળ નીકળી ગયું છે આગળ. તો ચાલો મિત્રો, આપણે એક ભાણો હતો ને બીજો ભાણો થઈ ગયો છે. તો થોડીક મહેનત વધારે અમારી રંગ લાવી છે અને વધારે મજા આવશે હવે. તો બધા પાસે ભેગા થઈ ગયા છે અહીંયા. અમારા એક ભાણો, બીજો અને આ ત્રીજો ભાણો. હા, તો આ જો આ ભાઈ ભાણો કહે છે અમારે કે ત્રણે માસે ભાગ. હા, તો હવે કંઈક વધારે મજા આવશે અમને. તો મિત્રો, આપણો ફોન આવી ગયો છે. હવે આ બધા જોવે છે નહીં. ચાલો મિત્રો, આપણે જેટલી રાહ જોઈ એટલી રાહમાં તો આપણને ફોન આપણો મળી ગયો છે. તો હવે પછી પ્રસ્થાન કરી આપણા ગામમાં. તો હવે સીધા અજમેર. તો આપણે ભાણુભાઈ પૈસા ગણે છે. તો ચાલો ચાલો, ઘટે એટલે આપીએ. તો આપણો ફોન આવી ગયો છે. તો હવે અજમેરની ફૂલ તૈયારી છે. આપણા ઘણા બધા મિત્રો છે, એમને પણ લઈ લેજો ભાઈ.
જો આ બધા આવેલા છે મોબાઈલ લેવા અમારે. આપી જો, આપી જો પૈસા.
દુકાનનું બોર્ડ લે, હે?
આ ત્રણે ભરવા આવ્યા છે.
તો મિત્રો, આપણે નવો મોબાઈલ આવી ગયો છે.
મેં લઈ લીધો છે.
હા, તો હવે આપણે અજમેર જવાની ફૂલ તૈયારી છે. હા.
Oppo Reno 14 Pro Max.
હા, Oppo Reno 13 Pro Max.
કે લેવો તો આઈફોન.
હા.
મેં કીધું, મારા કહેવાથી આ ફોન લીધો. ફોનનો ફોટો બતાવી દેવી આવડો આ.
સરસ સરસ. હા, તો આપણે આ ભાઈનો બર્થડે છે આજે, એના વિશે કઈ બે શબ્દો કહેવા. તો ભાઈ, આનું નામ શું છે? હેમંતભાઈ બાબુભાઈ. આજ આપણે એ મિત્ર છે, તો એનો આજ બર્થડે પણ છે, તો સાંજે આવા સમય રહે તો એનો બર્થડે મનાવશું આપણે સૌ સાથે મળીને.